उड़ता ही फिरूं इन हवाओं में कहीं।
તો હેલો નમસ્કાર મિત્રો, કેમ છો? તો આજે અમે ત્રણ ભાઈ નીકળી ગયા છીએ. તો આપણે કઈ જાય લ્યા? જો જો તો જઈએ એમ ને. મિત્રો, તમારી બાજુ વરસાદ વરસાદ કેવું પડે છે? અમારે અહીં બધું સૂકું સૂકું દેખાય છે. વરસાદ લાવવાની ખૂબ મહેનત કરીએ છીએ. અમે મોબાઈલમાં સર્ચ કરી કરીને જોઈએ છીએ અમે ગૂગલમાં કે વરસાદ પાડવા માટે શું કરવું. જીવન યાત્રા શરૂ કરી છે અમે. તો અમારા ત્રણ ભાઈ અમે જઈએ, બે ભાઈ અમારા સાથ હાલે. તો હું તો દેખ પણ
જો તો તો કેમેરા સામે.
વરસાદ લેવા છીએ. તું વરસાદની યાદમાં તો રડ, તું વરસાદ આવી જાય પ્લીઝ. આ નદી બી સુલી સુલી થઈ જઈએ, સુકી જઈએ, પોણી પોણી દેખાતું નથી. તમને દેખાતું હોય તો કોમેન્ટમાં કહી દેજો પોણી દેખાય છે, બરાબર છે. વરસાદની હોદમાં અમે નીકળ્યા તો તમને કંઈક વરસાદ જોવા મળે તો અમને બતાવી દેજો, કારણ કે ઉપર વરસાદ છે કે નીચે છે કે પાતાળમાં, આકાશ પાતાળમાં અમને ખબર નથી. અમે આ યાત્રા જ્યાંથી વરસાદ નહીં પડે ત્યાંથી ચાલુ જ રાખવાના. તમે સપોર્ટ કરવો હોય તમારે અને અમારી સાથે જોડાવવું હોય વરસાદ લાવવા માટે તો વહેલી તકે જોડાઈ જજો, કારણ કે આ તારીખ પતી જવાની છે. લાસ્ટ ડેટ ક્યારે છે આપણે?
દશરથ કાચો રસ્તો આવી જાય.
લાસ્ટ ડેટ ક્યારે છે બોલ?
ત્રીસ ફેબ્રુઆરી.
એટલે માસલો હશે કે નહીં?
ત્રીસ ફેબ્રુઆરી.
માસલો
કઈ
કાળા
પકડ તું.
અહીંયા માછલો ના આવેલા, અહીંયા તો અહીંયા તો પેલું આવે સાપ બાપ બધું.
દેવકી દેવકી
આપણે ચાર જણા છીએ, ત્રણ જણા છીએ, તે
તો કઈ જઈએ આપણે?
ચાર જણા તો ત્રણ જણા હતા.
કઈ
હું
કશું મળશે કે વરસાદ? વરસાદ
ના મળે, વરસાદ ના મળે,
વરસાદ તો નહીં મળે પણ લેવા જઈએ વરસાદ.
હે નહીં મળે તો આ પકો આવે લે, પક્કા ભાઈ આવે તો અમને વરસાદ નથી ખબર હે.
ના મળે. હવે તો ત્રીસ ફેબ્રુઆરી પછી જ આવે. એમને પૂછી જવું.
પક્કા ભાઈને તો શું ખબર હોય યાર.
બધા તો ખરો, પણ આપણે એમને તો બતાવવાના.
હા, જતા રહ્યા પક્કા ભાઈ.
વરસાદ મળે તો કહેજો.
ઓ
લે ને, હજુ તો આપણે ઘણા બધા આવી જાય પણ કઈ ઠેકાણું નથી મળતો. નહીં, શાંતિ રાખ, શાંતિ રાખ, આ બધું શાંતિ શું રાખે
મળશે લ્યા, શાંતિ રાખને. આ ગાજે છે ને એમ કરે તો ના આવે.
નહીં વરસાદ આવી જવાના આવે તો.
વરસાદ લેવા માટે જવું પડશે લા. તને છોકરી બનાવીને લઈ જાય ને તો વરસાદ આવે એવું છે.
કનો ને વચ્ચે વાળા ને
કોને?
ના રે ના, હું કઈ છોકરી
હા, અરે તું છોકરી લાગે ભાઈ.
અલે એ પેલું એ કોમટી લીને એમ કુદાડે શું કરાવે એવું?
એ જ બાયડીઓ ના
વરસાદ લેવા માટે જાય યાર બૈરો.
અમે જતા હતા પણ મારી મમ્મીએ બૂમ પાડી, ખોટા ખોટા ફાટી જાય ઘેર, નીકળે તો ઘેર નહીં જઈએ એ હાર પડશે ને. એમ તું કઈ કહેતો હતો
કઈ કહેતા જ નથી, લાઈક કર દેજો.
તાર મમ્મી મારા હારો તો તને ને પેલા તો મારવાની જ છે તો સો ટકા. હારા હવાના નીકળેલા, હજુ સુધી આવવાનો ઠેકડો નથી. મસાલો મસાલો ખરા કહેતા હશે પાહો
એમ કે કે
તો વાળ કપાવા છે એમ કરીને આવેલો છે.
વરસાદ હોઝા નીકળી ગયા એમ કહેતા હશે. ઘેર તો બેડા ફાટી જવાના અમારે. એટલે અમે અહીં પૂરો વીડિયો કરી નાખીએ ને તમે ને બીજું કશું નહીં, પણ ને વીડિયો લાઈક કરી દેજો.
કોતેડું આવી ગયું ને, લાઈક કરી દેજો વિડીયો, શેર, કોમેન્ટ બધું જ કરી દેજો.
પેલા તો તું બોલી લે કંઈક,
બોલ બોલે લે આવે.
Like, comment, share, subscribe, follow Instagram.
એ પાછું કરવું પડે તમને ખબર. અમારો વીડિયો જોવે ને એટલે એ કર્યા વગર નહીં જવાનું, કે આ તો અમને થોડુંક દુઃખ થાય, બીજું કશું નહીં.
દુઃખ લાગે એમ,
દુઃખ થોડું દર્દ થાય તારે.
સાચી વાત.
તને દર્દ થાય. તું.